મોરબી વજેપર જમીન કૌભાંડમાં વધુ એક ધરપકડ. પત્રકાર અતુલ જોશીની ધરપકડ, સીઆઈડી કરી રહી છે પૂછપરછ. અત્યાર સુધી કુલ છ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા. આર્થિક લેવડ દેવડની દિશામાં તપાસ તેજ. આરોપીની રિમાન્ડ માટે કોર્ટમાં રજૂઆત થશે.
આ જે ગુનો તપાસ કરી રહ્યા છીએ અમે, એમાં ટોટલ ત્રણ જેન્ટ્સ અને બે મહિલા પકડ્યા હતા. મહિલામાં હેતલ બોરણિયા, શાંતાબેન બે છે, એક સાગર રબારી, એક સાગર ફુલતરિયા અને એક ભરત દેગામા. ટોટલ પાંચ પકડ્યા હતા. આજે છઠ્ઠા નંબરના આરોપી અતુલ જોશીને પકડ્યા છે. આખું પ્રકરણ જે હતું એમાં અત્યાર સુધીની તપાસમાં એવું આવ્યું છે કે જે જમીનમાં છે પાકી એન્ટ્રી જે થઈ રેગ્યુલર, એનું જે કામ કરવાનું સંકલન કર્યું હતું એ અત્યારના આરોપીએ કર્યું હતું એવી પ્રાઇમરી તપાસમાં નીકળ્યું છે, જેના આધારે આજે એરેસ્ટ કરી આવતીકાલે અમે વિગતવાર રિમાન્ડ માગીશું તો ડિટેલ ખબર પડશે કે આ આ બાબતે કોઈ આર્થિક વ્યવહાર થયો હતો કે કલેક્ટર કચેરીમાં કે ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં કે બીજે કોઈ મામલતદારમાં કે તલાટીમાં, તો એ વિશે વિગતવાર પૂછપરછ કરવા માટે એમને આજે એરેસ્ટ કર્યા છે.
સાહેબ, અત્યારે જેને પકડેલા છે એને અ, અગાઉ કંઈ આવી કોઈ હિસ્ટ્રી કે બીજા કોઈ ગુના હોય કે એવું કંઈ?
અગાઉ સાગર ફુલતરિયાના બંને ગુનામાં એના ઉપર એફઆઈઆર દાખલ થયેલી છે એવી વિગત રેકર્ડ ઉપર છે.